શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના કૃષ્ણ પક્ષની તેરસની તિથિ, ત્રયોદશી વ્રત, રવિ પ્રદોષ વ્રત કથા મહિમા, પૂજન વિધિ તથા મુહૂર્ત પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની તેરસની તિથિ એટલે જે વાર પ્રમાણે આ તિથિ આવે તે વાર પ્રમાણે પ્રદોષનું વ્રત ઉજવાય છે. આજે રવિવાર આવે છે, માટે રવિ પ્રદોષ વ્રત તરીકે આ પ્રદોષની તિથિ ઓળખાશે. પ્રદોષ અર્થાત તેરસની તિથિ, ત્રયોદશી જેને કહેવાય છે, જે ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. આ તિથિમાં ભગવાન મહાદેવ ભક્તોની પ્રાર્થના તુરંત સાંભળે છે, માટે જે ભક્તો આ વ્રત કરે છે, પૂજન ભગવાન મહાદેવનું કરે છે, તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. રોગ, દોષ, ક્લેશ, આધિ, વ્યાધિ, ઉપાધિ આદિનું હરણ કરે છે ભગવાન દેવોના દેવ મહાદેવ. એમાંય ભાદરવા માસના વદ પક્ષની તેરસની તિથિ પિતૃપક્ષ દરમિયાન આવે છે અને પિતૃના પણ મહાપિતરો છે ભગવાન શિવશંકર, ભૂત ભાવન ભગવાન, માટે પણ આ તિથિનું ખાસ મહત્વ છે. ભગવાન મહાદેવના વ્રતની સાથે, પૂજનની સાથે પિતૃ શ્રાદ્ધ પણ આવે છે. પિતૃની તૃપ્તિ અર્થે પણ આ તિથિ ઉત્તમ છે. ધન, સુખ, સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત કરાવનાર આ તિથિ છે. રવિવાર આવે છે, સૂર્યનારાયણ દેવની પૂજાનો મહિમા છે. સૂર્યનારાયણ દેવની પૂજા અર્ચના કરવાથી, ગાયત્રી મંત્રનો જપ કરવાથી પણ પિતૃદેવતા પ્રસન્ન થાય છે. સૌપ્રથમ આપણે આ તિથિ ક્યારે આરંભ થાય છે અને પ્રદોષ પૂજાનું મુહૂર્ત શું છે તે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર ભાદરવા માસના કૃષ્ણ પક્ષની તેરસની તિથિનો પ્રારંભ થાય છે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સાંજે લગભગ ચાર ને ચાલીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સાંજે લગભગ સાડા સાત વાગ્યે. આમ જોઈ તો પ્રદોષનું વ્રત તે પ્રદોષ કાળમાં ભગવાન મહાદેવની પૂજાનો મહિમા બતાવે છે. એટલા માટે પ્રદોષકાળ અર્થાત સૂર્યાસ્ત સમયની આસપાસનો જે દોઢ કલાકનો સમય છે તે આવે છે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, કારણ કે તિથિ જ સાંજે આરંભ થાય છે અને એટલા માટે પ્રદોષની તિથિ બે દિવસ પડે છે એમ પણ કહી શકાય.
ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખે. એટલા માટે જ્યારે પ્રદોષકાળમાં ભગવાન મહાદેવની પૂજા આપણે કરવાની હોય છે, એ તિથિ પ્રમાણે જોઈએ તો ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે એટલે કે રવિવારના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. આજે પૂજાના મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. પ્રદોષકાળમાં ભગવાન શિવજીની પૂજાનો સમય છે સાંજે લગભગ છ વાગ્યાથી લઈને સાડા આઠ વાગ્યા સુધી. જો કે બીજા દિવસે સોમવારે પણ સાડા સાત વાગ્યા સુધી આ તિથિ રહે છે, એટલે ઘણા ભક્તો સોમ પ્રદોષનું વ્રત પણ કરી શકશે. ત્રયોદશી અર્થાત પ્રદોષની તિથિ ભગવાન મહાદેવને સમર્પિત છે, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. બંને તિથિના સ્વામી ઈષ્ટદેવ ભગવાન શ્રી ભોળાનાથ છે. આ દિવસે ભગવાન મહાદેવની વિધિ વિધાનથી પૂજા આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી આવે છે. જે ભક્તોએ એકાદશીનું વ્રત કર્યું છે તેઓ સવારે પારણા કરી લે, ત્યારબાદ પ્રદોષ વ્રત રાખવાની ઈચ્છા હોય અથવા રાખતા હોય તો તુલસી દલ અને જલ લઈને એકાદશીના પારણા કરે અને પ્રદોષના વ્રતનો સંકલ્પ કરી લે. પ્રદોષનું વ્રત એક દિવસનું જ હોય છે. આજે પ્રદોષકાળમાં ભગવાન મહાદેવ નટરાજના રૂપમાં ભક્તોને દર્શન આપે છે, નૃત્ય કરે છે કૈલાસ પર્વત ઉપર. માટે પ્રદોષ વ્રતમાં નટરાજ સ્વરૂપ પ્રભુ મહાદેવની પૂજા અર્ચના કરવાનું વિધાન છે. ભગવાને નૃત્ય કરીને એક અસુરનો વધ કર્યો હતો, તેને મોક્ષ આપ્યો હતો. માટે પ્રદોષકાળમાં નટરાજ સ્વરૂપ ભગવાન મહાદેવની પૂજા કરવાનું વિધાન છે. રવિ પ્રદોષ વ્રતમાં ચોખા, ઘઉં, ઘી, મધ, ફળ, મીઠાઈ આદિ દાન કરવાનું પણ મહત્વ છે. સૂર્ય જો કુંડળીમાં કમજોર હોય અથવા શુભ ફળ આપતા ન હોય તો આ દિવસે એટલે કે રવિ પ્રદોષના દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ અને પ્રદોષનું વ્રત કરવાથી અથવા પ્રદોષ વ્રતનું મહાત્મય કથા સાંભળવાથી સૂર્ય મજબૂત બને છે. સૂર્ય સંબંધી કોઈ પણ વસ્તુનું દાન કરી શકાય છે, જેમાં અન્નદાન સર્વશ્રેષ્ઠ મનાય છે. જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. જાતકના જીવનમાં કોઈ પરેશાની આવતી હોય તો તેમાંથી પણ છુટકારો પ્રાપ્ત થાય છે. રવિ પ્રદોષને દિવસે અન્નદાનનું ખૂબ જ મહત્વ છે. સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. દરેક મનુષ્યને પોતાની મનોકામના પૂર્તિ અર્થે આ પ્રદોષનું વ્રત કલિકાલમાં ઉત્તમમાં ઉત્તમ છે. ભગવાન મહાદેવનું આ વ્રત સર્વ ફળ આપનાર છે, સૌભાગ્યવતીને સૌભાગ્ય આપનાર છે.
સંતાનહીનને સંતાનનું સુખ આપનાર અને દરિદ્રતા નિવારણ માટે તથા આ દિવસે જે વ્રત કરે છે તેને આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે, સુખ સમૃદ્ધિ સાંપડે છે. જાણી લઈએ પૂજન વિધિ કેવી રીતે કરવી. પ્રદોષ વ્રત જે ભક્તો કરે છે અથવા જેઓ નથી કરતા તેઓ પણ આજે મહાદેવની પૂજા આરાધના અવશ્ય કરે. શિવાલયમાં જઈને અથવા તીર્થોમાં જઈને દર્શન કરી શકે છે, પુણ્યના ભાગી બને છે. પ્રદોષ વ્રત રાખનારે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. સૌપ્રથમ સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું જોઈએ. રવિ પ્રદોષ છે, ભગવાન સૂર્યનારાયણ દેવ આ દિવસના સ્વામી છે. તેમને પ્રણામ વંદન કરીને પછી આપણા ઘરના મંદિર પાસે આવીને ત્યારબાદ પૂજાનો સંકલ્પ કરાય છે. આ વ્રત બે રીતે થાય છે. ઉપવાસ કરી શકાય છે અને એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. ભોજનમાં સાત્વિકતા રાખવી. સાંજના સમયે ભોજન કરાય છે, જ્યારે પ્રદોષ કાળમાં ભગવાન મહાદેવની પૂજા સંપન્ન થઈ જાય ત્યાર પછી સફેદ ચંદન છે, ગંગાજલ છે આદિથી ભગવાન મહાદેવને અભિષેક કરાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત કરાય છે. ખીરનો ભોગ પણ લગાવી શકાય છે. ભગવાન ભોળાનાથ કે જેઓએ કંઠમાં વિષ હલાહલ ધારણ કર્યું છે, જગતને તાર્યું છે, તે ભગવાન મહાદેવ પોતાના ભક્તો, પોતાના સંતાનો, આ જગતના જે જીવ છે તેની સેવા તુરંત સ્વીકારે છે, એમાં કોઈ સંદેહ નથી. પશુઓના પણ નાથ છે, માટે મનુષ્યમાં પણ એક પશુતા રહે છે. તે પશુતાના નાશ માટે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવી સર્વોત્તમ છે. આ દિવસે શિવ ચાલીસા પાઠ, ભગવાન મહાદેવના એકસો આઠ નામ અથવા મૃત્યુંજય મંત્ર છે, ગાયત્રી મંત્ર છે, જે કાંઈ આપણને આવડતું હોય, નિત્ય જપતા હોય તે પ્રમાણે ભગવાન મહાદેવના મંત્ર જાપ કરવા. સૂર્યાસ્ત થાય ત્યાર પછી ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીને આ વ્રતને પૂર્ણ કરાય છે, પારણા કરાય છે. લસણ, ડુંગળી, મસૂરની દાળ, અડદની દાળ આદિ જે તામસિક ભોજન છે, જે પચવામાં ભારે છે, તેનું સેવન ન કરવું. બ્રહ્મચર્યનું પાલન કરવું. પ્રદોષ વ્રતમાં નમકનું સેવન પણ ત્યાગવા યોગ્ય છે. જો ગ્રહ નડતર બાધા હોય તો તે શાંત થાય છે અને ખુશીનું આગમન જીવનમાં થાય છે. આ રીતે પ્રદોષના દિવસે ખાસ ખાસ આ ઉપાય પણ કરાય છે. આજના શુભ દિવસે ગૌરી સહિત ભગવાન મહાદેવની પૂજા કરવાથી સર્વ કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે, પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે, જીવન મૃત્યુના બંધનમાંથી મુક્તિ મળે છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કારણ કે રવિવાર એટલે સૂર્યનારાયણ દેવનો વાર છે, જે સાક્ષાત નારાયણ સ્વરૂપ મનાય છે. જાગતા દેવ છે, જગતના પાલન પોષણ કરતા અને પ્રભુની આંખ પણ છે.
દ્રષ્ટિ છે, જે આપણા સર્વેના કર્મોને નોંધે છે. સૂર્યનારાયણ દેવની ઉપાસના કરવાથી પણ સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે અને આ તો જ્ઞાનના અને તંત્ર મંત્રના દેવતા ભગવાન મહાદેવની શુભ તિથિ પણ આજે આવે છે, પ્રદોષની તિથિ. પ્રદોષના વ્રતનો ઘણો મહિમા છે. કહેવાય છે કે આ વ્રત કરીને ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું. રાવણે પણ આ પ્રદોષ વ્રત કરીને ભગવાન મહાદેવને પ્રસન્ન કરીને વરદાન પ્રાપ્ત કર્યું હતું. જેમ ભગવાન નારાયણને એકાદશી પ્રિય છે, એ જ રીતે ભગવાન મહાદેવને આ પ્રદોષની તિથિ અતિ પ્રિય છે. મિત્રો, તો આ હતું રવિ પ્રદોષનું મહાત્મય. હવે આપણે સાંભળીએ આ રવિ પ્રદોષની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. એક સમયની વાત છે, સર્વે પ્રાણીઓના હિતાર્થે પરમ પાવન ભગીરથીના તટ પર ઋષિ સમાજ દ્વારા વિશાલ ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્વાન ઋષિઓ એકત્રિત થઈને વ્યાસજીના પરમ શિષ્ય પુરાણ વેતા સૂતજી મહારાજ હરિકીર્તન કરી રહ્યા હતા. ત્યારે સર્વે મુનિગણોએ સૂતજીને આ કલયુગમાં શિવજીની ભક્તિ કઈ રીતે પ્રાપ્ત કરી શકાય તેવો પ્રશ્ન પૂછ્યો. કારણ કે કલયુગમાં બધા પ્રાણી પાપ કર્મથી રત અને વેદ શાસ્ત્રોથી વિમુખ રહે છે, દીનજન અનેક સંકટોથી ત્રસ્ત રહે છે. ત્યારે આ ઋષિગણોએ સૂતજીને પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, કલિકાલમાં સત્કર્મ તરફ રુચિ થતી નથી અને પુણ્ય પણ ક્ષીણ થાય છે. અખિલ ભૂમંડલ પર જો મનુષ્ય જ્ઞાની હોય તો જ્ઞાનની શિક્ષા દેતો નથી, જ્ઞાન પોતાનું કોઈને કહેતો નથી. આવી દશામાં પરમપિતા પરમેશ્વર ક્યાંથી પ્રસન્ન થશે? હે મહામુનિ, એવું કયું વ્રત ઉત્તમ છે જે મનોવાંછિત ફળને પ્રાપ્ત કરાવનારું છે? આપ કૃપા કરીને અમને સૌને જણાવો. આ સાંભળીને દયાળુ હૃદયના સૂતજી આ મુનિ શ્રેષ્ઠોને કહેવા લાગ્યા કે હે શૌનકજી, આપ સર્વે ધન્ય છો, કારણ કે આપે સૌ જીવોના હિત માટેનો પ્રશ્ન કર્યો છે. એટલા માટે હે શૌનક આદિ ઋષિઓ, હું તમને તે વ્રત વિશે કહું છું, તે તમે સાંભળો, જે વ્રત કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે, જે વ્રતથી ધનમાં વૃદ્ધિ થાય છે, દુઃખનો વિનાશ થાય છે, સુખની પ્રાપ્તિ થાય છે અને સંતાન પ્રાપ્તિ પણ થાય છે, મનોવાંછિત ફળની પણ પ્રાપ્તિ થાય છે. તે વ્રત હું તમને કહું છું, તે તમે સાંભળો. જે વ્રતના મહાત્મય વિશે ભગવાન શંકરે દેવી સતીને સંભળાવ્યું હતું અને જે વ્રતનો પરમ શ્રેષ્ઠ ઉપદેશ મારા ગુરુજીએ મને સંભળાવ્યો હતો.
તે વ્રત વિશે હું તમને કહું છું. બોલો ઉમાપતિ મહાદેવની જય. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહેવા લાગ્યા, આયુ વૃદ્ધિ સ્વાસ્થ્યના લાભ હેતુ ત્રયોદશીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ છે. આ વ્રતની વિધિ એવી છે કે પ્રાતઃ સ્નાન કરીને નિરાહાર રહીને શિવનું ધ્યાન કરવું જોઈએ. શિવજીના મંદિરમાં જઈને શિવજીનું પૂજન કરવું જોઈએ. કપાળ ઉપર ત્રિપુંડનું તિલક કરવું જોઈએ. ભગવાન મહાદેવની બિલ્વપત્ર, ધૂપ, દીપ, અક્ષત આદિથી પૂજન કરવું જોઈએ અને રુદ્રાક્ષની માળાથી ભગવાન મહાદેવના મંત્રનો જાપ કરવો જોઈએ. વ્રતીએ પૃથ્વી ઉપર શયન કરવું જોઈએ. એક સમય ભોજન લઈ શકાય છે. ખાસ કરીને આ વ્રત આરોગ્ય અને સુખ આપવાવાળું હોય માટે હે ઋષિવરો, તે શિવજીએ સતીને આ વ્રતનો મહિમા કહ્યો છે અને વેદ વ્યાસજીએ મને સંભળાવ્યો હતો. શૌનકાદિ ઋષિ ત્યારે કહે છે કે હે સૂતજી, હે પૂજ્યવર, આપે આ વ્રત ગોપનીય મંગલપ્રદ કષ્ટ નિવારક જે છે તે બતાવ્યું. કૃપા કરીને આ વ્રતની કથા પણ સંભળાવો કે આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે. ત્યારે સૂતજી શૌનકાદિ ઋષિઓને આ રવિ પ્રદોષના વ્રતની કથા સંભળાવવા લાગ્યા. એક ગામમાં અતિ દીન બ્રાહ્મણ નિવાસ કરતા હતા. તેની સ્ત્રી સાધ્વી પ્રદોષનું વ્રત કરતી હતી. તેને એક પુત્ર રત્ન પણ હતો. એક દિવસની વાત છે, તે પુત્ર સવારે ઉઠીને ગંગા સ્નાન કરવા ગયો. દુર્ભાગ્યવશ માર્ગમાં તેને ચોરે ઘેરી લીધો અને કહેવા લાગ્યા કે તારી પાસે જે કાંઈ હોય તે અમને આપી દે, નહીંતર અમે તને મારી નાખીશું. ત્યારે પુત્ર કહેવા લાગ્યો કે તમે મને મારશો નહીં, મારા પિતા પાસે કોઈ ગુપ્ત ધન નથી. બાલક દીન ભાવથી કહેવા લાગ્યો કે હે બંધુઓ, અમે તો અત્યંત દુઃખી છીએ, દીન છીએ, અમારી પાસે ધન ક્યાંથી હોય? ત્યારે ચોરોને પણ આ બાળક ઉપર દયા આવી અને તેણે કહ્યું કે ઠીક છે, તો આ તારી પાસે જે પોટલી છે તેમાં શું છે? ત્યારે બાળક નિઃશંકપણે ચોરોને કહે છે કે આ પોટલીમાં મારી માતાએ મને ભોજન આપ્યું છે. આ સાંભળીને ચોરો એકબીજાને કહેવા લાગ્યા કે આ તો દીન દુઃખી મનુષ્ય છે, આને લૂંટીને શું કામ છે? આમ કહીને તેઓ જતા રહ્યા. ત્યારે બાળક ચાલતો ચાલતો વડલાના વૃક્ષ નીચે જઈને બેસે છે. ત્યારે એ બાળકને જોઈને રાજાના સિપાહી ત્યાં આવે છે, જે એક ચોરની ખોજ ખબર લેવા માટે નીકળ્યા હતા. તેને થયું કે જરૂર આ ચોર જ છે, એમ જાણીને રાજાના સિપાહીઓ આ બાળકને રાજા સમક્ષ લઈ જાય છે અને કારાવાસમાં બંધ કરી દે છે. બાળકની માતા શિવજીનું પ્રદોષનું વ્રત કરતી હતી.
એક બાજુ બાળકના માતા પિતા બાળક રાત્રે ઘરે ન આવ્યો એટલે ચિંતિત થયા. પ્રદોષનું વ્રત કરવાને કારણે માતા શિવજીને પ્રાર્થના કરવા લાગી કે હે પ્રભુ, મારા બાળકની રક્ષા કરજો. ભગવાન શિવજી પ્રસન્ન થયા અને તેણે રાજાને સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું કે આ બાળક ચોર નથી, પ્રાતઃકાળે તું એને છોડી દેજે, નહીંતર તારું રાજ્ય વૈભવ બધું નષ્ટ થઈ જશે. રાજાએ તેના સિપાહીઓને તે બાળકને મુક્ત કરવા માટે કહ્યું અને તે બાળક સમક્ષ પોતાના સ્વપ્નની વાત કહી અને તે બાળકના માતા પિતાને લેવા માટે સિપાહીઓને મોકલવામાં આવ્યા. સિપાહીઓ તે બાળકના માતા પિતાને રાજા સમક્ષ લઈ આવ્યા. માતા પિતા તો મૂંઝાણા કે રાજા શું અમને કોઈ દંડ દેશે? ત્યારે ભયભીત થયેલા તે બાળકના માતા પિતાને ભયમુક્ત કરીને રાજા કહેવા લાગ્યા કે તમે ભયથી મુક્ત થાઓ, તમારો બાળક નિર્દોષ છે. હું તમારી દરિદ્રતાને જોઈને પાંચ પાંચ ગામ તમને દાનમાં આપું છું. શિવની દયાથી બ્રાહ્મણ પરિવાર હવે આનંદમાં રહેવા લાગ્યો. ભગવાન મહાદેવની કૃપાથી અને પ્રદોષના વ્રતના પ્રભાવથી તે બ્રાહ્મણ કુટુંબના સર્વે દુઃખ કષ્ટોનો અંત આવ્યો અને પ્રભુની કૃપાથી તેઓ નિર્દોષપણે ભયમુક્ત થઈને જીવન વ્યતીત કરવા લાગ્યા. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે કે હે ઋષિઓ, આવો છે ભગવાન મહાદેવના પ્રદોષના વ્રતનો પ્રભાવ. બધા ઋષિઓ ભગવાન મહાદેવનો જય જયકાર કહેવા લાગ્યા. આમ આ કલયુગમાં કોઈ મહાવ્રત હોય તો તે છે આ ભગવાન ભોળાનાથનું પ્રદોષનું વ્રત. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળી પ્રદોષ વ્રતની કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.